નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગાંધીનગરના સેક્ટર ચારમાં ડીપીમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો હતો, જેમાં બચાવ કાર્ય કરવા ગયેલા ચાર ફાયર કર્મી ઇજાગ્રસ્ત હતા. તેમને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
આ અંગે ફાયર ઓફિસરનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમનું કહેવું છે કે સેક્ટર ચારમાં ઝૂંપડામાં આગનો કોલ મળ્યો હતો અને ડીપીમાં આગ લાગી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તે દરમિયાન આગ ઉપર કાબુ મેળવતા સમયે સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો અને ચારેય જવાનો દાઝ્યા છે, તો ત્રણ જવાનોને સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્રણ જવાનો ચાલીસથી પચાસ ટકા જેટલું દાઝી ગયા હોવાથી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે એક જવાન પંદરથી વીસ ટકા દાઝી ગયા હોવાથી તેમને ગાંધીનગર સિવિલમાં સારવાર શરૂ છે. ગાંધીનગર સેક્ટર ચારમાં બ્લાસ્ટની ઘટનાની જાણ થતાં જ ગાંધીનગરના મેયર મીરા પટેલ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ ઘાયલ ફાયર કર્મીઓના મેયરે ખબર અંતર પૂછ્યા હતા. ગાંધીનગર સેક્ટર ચાર એ ના ગાર્ડન પાસે જાહેર શૌચાલયની પાછળ એક ઝૂંપડું હતું અને ત્યાં ગેસનો બાટલો ફાટ્યો હતો. આગ અગાઉ લાગેલી હતી અને ચાર ફાયર જવાનો બચાવ કામગીરીમાં લાગ્યા હતા. આ ચારેય ફાયરમેન જ્યારે બચાવ કામગીરી માટે અંદર ઝૂંપડા તરફ આગળ વધ્યા ત્યારે આગના કારણે ગેસનો બાટલો ફાટ્યો હતો અને લોકોમાં દોડધામ પણ મચી ગઈ હતી.
અહીંયા ફાયરનો કોલ હતો, ત્યાં આગ લાગી, ત્યાં તાત્કાલિક ટીમ પહોંચી ગઈ, પણ એમના પહોંચતા ત્યાં બ્લાસ્ટ થયો અને એનાથી પાંચ યુવાનો ઘાયલ થયા છે અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં એમને દાખલ કર્યા છે. ત્યાં અમે આવ્યા અને એમની ખબર અંતર પૂછી. અત્યારે સારું છે, ચિંતાનું કોઈ જ કારણ નથી. થોડું ઘણું દાઝ્યા છે પણ સારું છે.
એકચ્યુઅલી આજે ચાર સેક્ટરમાં અ, ઘટના બની. ચાર સેક્ટરના બગીચા પાસે એક શૌચાલયની બાજુમાં ક્યાંક એક ઝૂંપડું જેવું હશે, કોઈ લેબર રહેતા હશે I think. ત્યાં અમારા આગનો કોલ મળ્યો હતો. માણસોને એવું પહેલાં કે આમ ડીપીમાં આગ લાગી છે, એટલે અમારી ગાડી ફટાફટ ટર્નઆઉટ થઈને ગઈ ગાડી કર્મચારી સાથે. ત્યાં જઈને લોકોએ જેવી લાઇન ખોલી અને પાણી મારવા ગયા ને એકદમ બ્લાસ્ટ થઈ ગયો. જે બ્લાસ્ટ થયો ને એના કારણે એક નાનું સિલિન્ડર હતું ગેસનું, એ બી લોકો જોડે લઈ આવ્યા છે, એમાં કે બ્લાસ્ટ થયો હતો. અને એ બ્લાસ્ટ અને બીજું I think કંઈક મટીરિયલ એવું હશે, જ્યાં બીજા એક સબ ઓફિસરને મેં ત્યાં મોકલ્યો છે ચેક કરવા માટે. ફ્લેમ એટલી બધી થઈ ગઈ અને એનો અવાજ એટલો બધો હતો ને કે આખા સેક્ટરમાં સંભળાય એવું લોકો કહી રહ્યા છે. એટલે એની ફ્લેમના કારણે અમારા ફાયર બ્રિગેડના ચાર જવાન દાઝી ગયા. એમાં ત્રણ જવાનને થોડુંક ચાલીસ પચાસ ટકા જેવું બર્ન હતું, એટલે એ લોકોને અહીંયા આપણે ગાંધીનગર સિવિલમાં બર્ન વોર્ડ સેપરેટ છે નહીં, એટલે ઇન્ફેક્શન ના લાગે એના પર્પઝથી અને વધારે ટ્રીટમેન્ટ સારી મળી રહે એ પર્પઝથી એ લોકોને અમદાવાદ શિફ્ટ કરવામાં આવ્યા છે. એક કર્મચારી છે જેને પંદરથી અઢાર ટકા બર્ન છે, એને અહીંયા રાખવામાં આવ્યા છે, ત્રણને ત્યાં શિફ્ટ કરવામાં આવ્યા છે.